તો રાજકોટની ઘટનાને પગલે morbi તંત્ર પણ હવે મોડે મોડે જાગી ગયું છે. ત્યારે morbiની hospital અને laboratoryને સીલ કરવામાં આવી છે, ત્યારે અન્ય બે hospitalની સામે પણ કાર્યવાહી હાથ ધરાઈ છે. ત્યારે hospitalમાં પેશન્ટ હોવાથી સીલ કરાઈ ન હતી, જોકે hospitalને ઓપીડી લેવાની ફાયર ટીમ દ્વારા મનાઈ ફરમાવવામાં આવી છે. આ ઉપરાંત ટ્યુશન ક્લાસીસ, શાળાઓ, હોટલ અને રેસ્ટોરન્ટની સામે પણ કાર્યવાહીને લઈને સવાલ ઉઠ્યા છે. તો મહત્વના સમાચાર કહી શકાય, morbi hospital અને laboratoryને સીલ કરવામાં આવી છે. ત્યારે રાજકોટની ઘટનાને પગલે morbi તંત્ર પણ હવે મોડે મોડે જાગી ગયું છે. ત્યારે morbiની hospital અને laboratoryને સીલ કરાઈ છે, ત્યારે અન્ય બે hospital સામે પણ કાર્યવાહી હાથ ધરાઈ છે. ત્યારે hospitalમાં પેશન્ટ હોવાથી સીલ કરવામાં આવી ન હતી, જો કે ઓપીડી લેવાની ફાયર ટીમ દ્વારા મનાઈ ફરમાવવામાં આવી છે. ત્યારે ટ્યુશન ક્લાસીસ, શાળાઓ અને હોટલ અને રેસ્ટોરન્ટની સામે કાર્યવાહીને લઈને હાલ સવાલો ઉઠી રહ્યા છે.